સેન્ટ્રલ ઝોન વિસ્તારમાં હાલમાં જોવા જઈએ તો ગેરકાયદેસર બાંધકામનો રાફડો. મળતી માહિતી અનુસાર surat મહાનગરપાલિકામાં આવેલ સેન્ટ્રલ ઝોન વિસ્તારમાં ગેરકાયદે બાંધકામનું જંગલોક હોય તેવું દેખાઈ રહ્યું છે. અંધેરી નગરી ગંડુ રાજા જેવો વહીવટ સેન્ટ્રલ ઝોનના કાર્યપાલક રાજકુમાર કરી રહ્યો છે. હાલ તો રાજકુમાર એટલી હદે ફેમસ હીરો થઈ ગયા છે કે બોલિવૂડના હીરો પણ સ્ટાર પ્રચારક તરીકે સેન્ટ્રલ ઝોનના રાજકુમારને બોલિવૂડની મૂવીમાં સારો એવો રોલ આપે તો નવાઈ નહીં. આટલેથી અટકે તેમ નથી. હાલના આપણા સેન્ટ્રલ ઝોનના રાજેશ ગામવાલા ઉર્ફે રાજકુમાર કોઈ મોટી રાજકીય પાર્ટીમાં રાજકીય પાર્ટીમાં પણ સ્થાન લઈને પ્રચારક બને તો નવાઈ નહીં. આપણે વાત કરવાની surat શહેર વોર્ડ નંબર ત્રણ રેશમવાડ કાલીપુલ આંબાવાડી ખાતે પીરુ અને હાફેજી નામના બિલ્ડરોના ચારથી પાંચ ગેરકાયદેસર બાંધકામ હાલમાં બિલ્ડરો કરી રહ્યા છે. આ બિલ્ડરો તો એટલી હદે પૈસાના મેરે રાજકુમારને દબાવ્યો છે કે રાજકુમારે કહેવાતી ગેરકાયદેસર લીલી ઝંડી આપી છે. સેન્ટ્રલ ઝોન વોર્ડ નંબર ત્રણ ઓબ્લિક સોળ છત્રીસમાં જે રેશમવાડ વિસ્તારના મેઇન રોડ ઉપર આવેલ એ નવું બાંધકામ પ્લાન મુજબ છે કે નહીં તેની તાત્કાલિક ધ્યાન કરશો. ઓટીએસ માર્જિંગ અને પાર્કિંગ અને જે બાંધકામ ગેરકાયદેસર થઈ રહ્યો છે અને આપ સાહેબ ધ્યાનમાં લેજો અને અને જે ગેરકાયદેસર બાંધકામ કરવામાં આવી રહ્યા છે આવા ગેરકાયદેસર બાંધકામને તાત્કાલિક ધોરણે ડિમોલિશન કરવામાં આવે એવી અમારી news ચેનલ દ્વારા અપીલ.